દઉં કાલથી કર્યું હાલતી આવ્યું પાણી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવું અને આપણે જવાનું છે પાણી વારવા. તો અહીંયા ઘઉં જો આપણા ભરે બેરલું બિયારણના. હાલો તો ફટાફટ પહેલાં આપણે પાણી વારવા જઈને પાછા આવીને આપણે મળીએ. હાલો તો આવી ગયો છે વાડીએ પાણી વારવા અને જો આપણો ક્યારો એટલો ભરાઈ ગયો. આ ઝીંકો ક્યારો છે પાછો મોટો, પાછો ઝીંકો. આમાં છે ને આપણે નારળી વાવવાની છે. જો તમને ધોરિયા દેખાતા છે, આ બધી નારળી છે તો આપણે વાવી જ દઈ. હાલો તો ક્યારો ભરાઈ ગયો, નાકું મારી લઉં પહેલાં તો. શું ભરાઈ ગયું કમ્પ્લીટ. હાલો નાકું મારીને પછી ઘરે જવાનું છે જમવા. ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો ને આવી ગયો હું ઘરે. ઘરે આપણે જો નવા બેરલ બધા લીધા ને એમાં ઘઉંનું બિયારણ નાખ્યા હતા અંદર. બે બેરલ તો ભરાઈ ગયા લાગે. હું ઘરે નહોતો ને ઘરે એટલે ખબર નથી. જો આ ઘઉંનું બી છે ને એ નવા બેરલમાં ભરતા જાય ને આવી રીતના જો જુગાડ કરી ગયેલ છે. આ ડોલ છે ને એટલે છે ને આવું ટૂંકમાં કાપી ગયેલ છે ગોલ. અહીંથી આમ આમ ઘઉં ભરતા જવાના. વાંસે ને ઘઉં સાફ કરે, ટૂંકમાં સારતા જાય એટલે ઝીણા મોટું બી હોય ને બધું નીકળી જાય ને ભરાતું જાય. તો અહીંયા સાફ સફાઈ હાલે. કારી માસી કારી માસી હવારો લઈને વેરગા. કારી માસી હવે એને વર્તાઈને કામ કરવું? લીખી માં વેરગા અહીંયા. હાલો તો ચા પીને પછી ભાજી વાળીએ. હાલો ભાઈ તો ચા પીને વાડીએ જવાનું છે, પણ અહીંયા ચા પાકત થઈ ને અહીંયા તો હજી જો આ પાણી હજી તો ગરમ થાય, ભૂકી નાખી ગયેલ છે. હાલે જલ્દી કર, ચા બનાવી તો વાડીએ પૂગી જાવ. લાઇટ છે કે નહીં? મારે બહારમાં પાણી વારવા જવું ને લાઇટ છે કે નહીં ચેક કરવું, ખાલી ફ્રીજમાં જોઈ લેવાનું. જ્યાં દીવો થતો હોય તો સમજી જવાનું કે આપણે વાડીએ છે, લાઇટ છે. હાલો તો ચા બનીએ ને પછી જઈએ આપણે વાડીએ ફટાફટ, પછી પાછા આવીને પછી બ્લોગ ચાલુ કરશે. કેમ કે ત્યાં યાર બ્લોગ બનાવવાની જમાવટ નહીં થતો, ત્યાં મશીનો હાલતા હોય તો કકરાટ જ થતો હોય. બરોબર ને? બરોબર ને? હે જરાક વધારે બોલતો કે હમ સંભળાય. હાલો ભાઈ તો મેં છે ને આ નહીં બોલે કેમ કે જીભ એવડી ટૂંકી રહી ગઈ છે, પહેલેથી ફોલ્ટ રહી ગયો. હાલો તો ચા પીને પછી વાડીએ જઈએ. આપણે જે વાડીએ પાણી વારીએ ને કાલું સાંજે છે ને આઠ વાગ્યા સુધી પાણી વાળતું હતું તો હાવજું છે ને અહીંયા હાવ નજીક જ હતા, ફૂલ ઉગતા હતા. તો મને એમ થયું કે છે ને હવે વહેલો વયો જાઉં, કેમ કે હાવજું અહીંયા છે ને ફૂલ ત્રાસી. તો કાલે અહીંયા ફાઇનલ છે ને હાવજું આપણા ખેતરે આવી ગયેલો હતો ને તમને પગલાં બતાવું. તો હાલો પેલા છે ને તમને પગલાં બતાવું પછી આપણે વાત કરીએ.
જો અહીંયા તમને દેખાતા છે, જોઈ લો. અમારો હાથ છે આમ તમને ગણતરી જોઈ લો કેવડું હોય છે પગલું, જોઈ. જો અહીંયા રસ્તો છે ને, અહીંથી સીધા આમ ચડી ગયા છે. ફૂલ ઉગતા હતા, કેમ કે ઉગતા હતા મતલબ એટલે છે ને અવાજ એ બોલતા હતા કે અમારે ગામડાની ભાષામાં છે ને હુકવું કહેવાય. ભી ગાંગરતા હોય ને આ બધું ઉગતા હોય. હાલો ક્યારેક અમે એવો અવાજ હશે ને તો આપણે રેકોર્ડ કરવાની ટ્રાય કરીશું. તો આજે તો આપણે છે ને વહેલું નીકળી જવું ઘરે. હાલો તો છે ને પાણી વારીએ યાર. અહીંયા આપણું પાણી જાય હાવ ને પગલાં તમને આપણે આગળ જોયું હતું ને લોકમાં, જોઈ લો કેમ છે તાજે તાજા. બાકી જોઈ લો કેમ ગયા. અમારો પગ છે એમાં આમાં ખાલી એના પગલાં જોઉં છે ને, જો અહીંયા ગયો. અહીંથી સીધો ડેલા પાસે જો અહીંયા જગ્યા છે, અહીંથી ટપી જાય. અત્યારે ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા પાંચ પોણા છ જેવો, સાડા છ થાય ને એટલે આપણે લીટી થઈ જવું. કેમ કે ભાઈ જાતના જીવતા છે ને તો આપણે પાણી તો આખી જિંદગી વારવાનું છે. અહીંયા તો જંગલ આવી ગયું. હમણાં કાલ તો હાવ તો એટલો ત્રાસ હતો તો વાત જ જવા દો. એટલે છે ને વહેલા નીકળી હવે. હાલો તો પેલા છે ને આપણે પાણી વારીએ અને પછી આપણે નીકળી જાઉં ઘરે. હવે તો ઘરે છે ને આપણે ઘરે જઈને બ્લોગ ચાલુ કરીશું. હાલો તો ટાઈમ થઈ ગયો છે હવા છ જેવો ને હું ભેગો ઘરે, એટલે હાવજું નથી આવ્યા પણ આપણી વાડીએ બોર કરવા આવ્યા. તો છે ને અમે ટૂંકમાં બોર કરીને તેમાં આપણે જે લાઈન ઉતારીને એમાં હોલ પાડવાનો હોય તો ડ્રીલ પેડી ગામમાં તો લઈને જવાનું છે. હવે તો ફટાફટ આપણે પૂગી જાય આપણે વાડીએ. તો ફાઇનલી આપણી વાડી આવી ગયા છે બોરવાળા. હવે આપણે બોર કેટલા ફૂટ કરવાનો છે ખબર? છસો ફૂટ. ના, છસો ફૂટમાંથી મીંડું કાઢી નાખો, ખાલી સાઠ ફૂટ. કેમ કે આ તો છે યાર પૈસા ઉડાડવાનું કારખાનું, ટૂંકમાં મશીન. આપણે સાઠ ફૂટમાં છે ફૂલ પાણી થઈ જાય અહીંયા. હાલો તમે છે ને બોર કરી દે ચાલુ હમણાં. સંજયભાઈ લઈને આવે બાંબુ, બાંબુ લઈને આવે બાંબુ. રહ્યો આમાં પડવાનો છે હોલ. વાહ થઈ ગયો ચાલુ. હાલો તો ભાઈ ભાઈ, હાલો ભાઈ હાલો. ઓલું પાડીએ ભાઈ ભૂંગળા બેહડવાથી. લઉં કાલથી કર્યું હાલતી આવ્યું પાણી તો વાંધો નહીં. હાલો ભાઈ તો બીજા દિવસનું સવાર થઈ ગયું ને હવે હજી છે ને આપણે બોર બાકી છે. કર દો બંધ, બોર કરવાનો છે. મારે છે ને ભાઈ વાતો કરવામાં આખી ગોરી ચલી ગઈ. ખાલી કરી લઈ ગયો, ઓછી કરી લેવાય, બીજીમાં કંઈ ન હોય. બોર કરવાનો બાકી છે, કેમ કે બે બોર કરવાના હતા, એક બોર થઈ ગયો ને એક અત્યારે અત્યારે કરવાનો છે. હાલો તો ફટાફટ આપણે વાડીએ જઈએ. હાલો તો ભાઈ બોર જો અમે અહીંયા થવાની તૈયારી હાલે, પાઇપ સીધો થાય. અહીંયા આપણે સગલો કર્યો, અહીંયા કરવાનો છે. બે ખટારા છે, હજી એક આગળ છે. થઈ ગયું ટાવર ઊભું કમ્પ્લીટ. અરે વાહ, ફીટો ફીટ માપ જ આવ્યો બાકી. હાલો તો ભાઈ બોર ચાલુ કરીશું ને ત્યાં આપણે બ્લોક ચાલુ કરીએ પાછો.
આવી ગયો ભાઈ પાણી. હાલો તો ભાઈ ફાઇનલી આપણા ખેતરમાં છે ને બોર થઈ ગયો છે કમ્પ્લીટ. પિસ્તાલીસ ફૂટે પાણી આવી ગયું ને સાઠ ફૂટ છે ને આપણે બોર કરવાનો, કેમ કે પાંચ ફૂટ તો છે ને બોર બુરાઈ છે, એટલે છે ને આપણે દસ ફૂટ જેટલું પાણી રહી અને અહીંયા દસ ફૂટ પાણી છે ખૂટે જ નહીં કોઈ દી, બે વાર દુકાળ પડે તો એ ન ખૂટે. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કરી દેજો, એટલે કમેન્ટમાં કરી શું દેજો, કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.